નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આપણા કોઈ પણ સિઝન એટલે કે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય મિત્રો, આ કોઈ પણ સિઝનની અંદર કોઈ પણ પાકનું જ્યારે વાવેતર કરતા હોઈએ મિત્રો, અને એ પાકના જીવનકાળ દરમિયાન મિત્રો જ્યારે આપણા પાકની અંદર ફૂલ કે ફ્લાવરિંગ ખરવાના પ્રશ્નો ઊભા થતા હોય છે મિત્રો, એવા સમયે હકીકત ખેડૂત મિત્રો આપણે આપણી હિંમત હારી જતા હોઈએ છીએ મિત્રો. તો મિત્રો, આ પ્રશ્ન આપણા પાકની અંદર ઊભો ન થવા દેવો હોય અથવા તો એમાં આપણા પાકની અંદર ઓછું ફ્લાવરિંગ ખરે અને સારું એવું ઉત્પાદન મળે, તો એના માટે આપણે આપણા જે કોઈ છોડ કે પાકની અંદર ફૂલ ન ખરવા દેવા માટે કેવી કેવી માવજત કરવી પડે મિત્રો, તો એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ કે જેના થકી આપણા ખેડૂત મિત્રોનું ઉત્પાદન વધે મિત્રો. આજે ફ્લાવરિંગ ખરે છે મિત્રો, એની અંદર ઘણા બધા કારણો જવાબદાર હોય છે મિત્રો. એમાંનું એક કારણ જોઈએ મિત્રો, તો કુદરતી વાતાવરણમાં જે ફેરફાર આવે છે મિત્રો, એના દ્વારા પણ આપણા છોડની અંદર ફ્લાવરિંગ ખરતું હોય છે મિત્રો. જેમાં રાત્રિનું તાપમાન ખૂબ જ ઠંડુ હોવું, દિવસનું તાપમાન ખૂબ જ ગરમ હોવું, આવા અનિયમિત જે ફેરફાર થતા હોય છે મિત્રો, એના દ્વારા આપણા છોડની અંદર ફ્લાવરિંગ ખરવાના પ્રશ્નો પણ ઊભા થતા હોય છે મિત્રો. બીજું કારણ જોવા જઈએ મિત્રો, કે જ્યારે આપણા કોઈ પણ પાકની અંદર પૂરેપૂરું ફ્લાવરિંગ આવી ચૂક્યું હોય મિત્રો, અને એવા સમયે તમે ગાઢ પિયત કરતા હોય મિત્રો, એટલે કે આપણી જમીન રબોળ કરી દેતા હોઈએ મિત્રો, તો પણ આવા પ્રશ્નો ઊભા થતા હોય છે મિત્રો. હવે મિત્રો, જ્યારે આપણા કોઈ પણ પાકની અંદર 10% જેટલું ફ્લાવરિંગ આવી ચૂક્યું હોય મિત્રો, એવા સમયે જો તમે હળવું પિયત આપશો તો આપણા પાકને ઓછું નુકસાન થશે મિત્રો, અને આપણી જમીનની અંદર મીડિયમ પ્રકારે ભેજ જળવાઈ રહેશે મિત્રો, જેથી કરીને આપણા પાકને ઓછું નુકસાન આવશે મિત્રો અને સારો એવો ફાયદો થતો હોય છે મિત્રો. ત્રીજી વાત જોવા જઈએ મિત્રો, તો જ્યારે આપણા પાકની અંદર પૂરેપૂરું ફ્લાવરિંગ આવી ચૂક્યું હોય અને એવા સમયે જો તમે યુરિયા કે નાઇટ્રોજનનો ઉપયોગ કરશો મિત્રો, તો પણ એની આડઅસર ઊભી થશે અને આપણા છોડ કે આપણા પાકની અંદર ફ્લાવરિંગ ખરી જતું હોય છે મિત્રો. તો આવી પણ આપણે કાળજી રાખવાની હોય છે મિત્રો, જેના થકી આપણા પાકમાં સારા એવા ઉત્પાદનો મળી રહે મિત્રો. હવે મિત્રો, જ્યારે આપણો કોઈ પણ પાક હોય એની અંદર જ્યારે 5થી 10% ફ્લાવરિંગ બેસી ગયેલું હોય એવા સમયે તમારે ઉપરથી છંટકાવની અંદર બોરોન 20% જે મિત્રો આવે છે એ તમે પ્રતિ પંપની અંદર 15 ગ્રામની આજુબાજુનું માપ રાખીને છંટકાવ કરશો તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થતું હોય છે મિત્રો. એની સાથે તમે 05234 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે મિત્રો, એનો તમે ઉપયોગ કરશો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થતા હોય છે. અને એની સાથે એમિનો એસિડનો ઉપયોગ કરશો મિત્રો તો પણ સારા એવા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો. મિત્રો, આપણા પાકની અંદર બોરોન તત્વ છે મિત્રો, એ એક પ્રકારે ફેવિકોલ જેવું કાર્ય કરતું હોય છે મિત્રો. એનું કારણ એ છે મિત્રો કે આપણા પાકની અંદર જો બોરોનનો તમે છંટકાવ કરશો તો એના દ્વારા આપણા જે કોઈ છોડ છે એમાં જે પરાગ નળી છે એ મિત્રો મજબૂત કરતું હોય છે મિત્રો, જેના થકી આપણા પાકની અંદર ફ્લાવરિંગ કરતું નથી મિત્રો. અને ફોસ્ફરસ તમે આપશો એટલે કે 0-52-34 એની અંદર 52% ફોસ્ફરસ રહેલું છે મિત્રો, જેના દ્વારા આપણા પાકની અંદર ફ્લાવરિંગ ખૂબ જ પ્રમાણમાં વધતું રહેશે મિત્રો, એટલે કે નવું નવું ફ્લાવરિંગ બેસતું રહેશે મિત્રો. તો એનો પણ તમે બોરોન સાથે છંટકાવ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે. અને આ બંને સાથે તમે એમિનો એસિડનો છંટકાવ કરશો તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટો પ્રાપ્ત થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આપણા કોઈ પણ પાકની અંદર જો ફ્લાવરિંગ ખરવા ન દેવું હોય તો 5થી 10% જ્યારે ફ્લાવરિંગ બેસી ગયું હોય ત્યારે મિત્રો અવશ્ય આ પ્રકારે તમે 0-52-34 80થી 100 ગ્રામ, એની સાથે બોરોન 15 ગ્રામ અને એની સાથે એમિનો એસિડ તમે લેશો લગભગ 35થી 40 ml તો તમને સારામાં સારા પરિણામો પ્રાપ્ત થશે અને બને એટલું ઓછું ફ્લાવરિંગ ખરશે મિત્રો, અને અંતે આપણા ઉત્પાદનમાં વધારો થતો હોય છે મિત્રો. તો મિત્રો, મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.